નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ચંદ્રબાબુ નાયડુ અને મોદીના સંબંધોની થોડી ઘણી વાત કરીશું અને બંનેના રસ્તા કેવા ફંટાઈ ગયા છે એની પણ વાત કરવી પડશે. ચંદ્રબાબુ નાયડુ એટલે એનટીઆર ના જમાઈ, સસરાની પીઠમાં છરો ભોંકીને મુખ્યમંત્રી થયેલા ચંદ્રબાબુ નાયડુ. આ શબ્દો મારા નથી, નરેન્દ્ર મોદીએ જાહેરમાં કહેલા શબ્દો છે. પણ રાજકારણમાં સ્વાર્થ જ્યારે આવે ત્યારે બધું ભૂલાઈ જતું હોય છે. કાલે શું કહ્યું તું એ બધું વિસારે પાડીને આજે સ્વાર્થની સગાઈ કરવા માટે રાજકારણીઓ હંમેશા તત્પર હોય છે. અને એવું જ કાંઈક નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમની ભારતીય જનતા પાર્ટી તથા ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ સાથે એમનું ભારતીય જનતા પાર્ટીનું જોડાણ એ પણ સ્વાર્થની જ સગાઈ છે. આ ચંદ્રબાબુ નાયડુ વાજપેયીની સરકારમાં જોડાયા નહોતા, એમની પાર્ટી જોડાઈ નહોતી, પણ સૌથી વધારે આર્થિક લાભ કેન્દ્ર સરકાર પાસેથી મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આંધ્રને માટે, આંધ્રના વિકાસને માટે, એ વખતે તો અવિભાજ્ય આંધ્ર હતું અને આંધ્ર અને તેલંગણ એના વિકાસ માટે એમણે સૌથી વધુ આર્થિક સંસાધનો કેન્દ્ર પાસેથી મેળવ્યા હતા. અત્યારે પણ એ જ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદીને ગરજ છે એમના ટેકાની, નીતિશ કુમારના ટેકાની ગરજ છે નરેન્દ્ર મોદીને. અને જ્યાં સુધી ટીડીપી, ચંદ્રબાબુ નાયડુની પાર્ટી ટીડીપીને તોડી ન શકે, જ્યાં સુધી જેડીયુને તોડી ન શકે, ત્યાં સુધી એ ગરજ રહેવાની છે. પણ આજે જે વાત આપણે કરવાની છે એ વાત એ બંનેના રસ્તા કેમ ફંટાયા એના વિશેની છે. પણ એ પહેલા મારે થોડાક સમાચારો, મહત્વના સમાચારોની આજે અલપ ઝલપ વાત કરી લેવી છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન, એમણે વિદાય પ્રવચન આપી દીધું છે ને હવે ટ્રમ્પભાઈ ડોનાલ્ડ ટ્રમ્પ નરેન્દ્રભાઈ જેમને my friend કહેતા હતા અને ટ્રમ્પભાઈ પણ એમ નરેન્દ્રભાઈને my friend કહેતા હતા, પણ માય ફ્રેન્ડને એમના ઇનોગ્યુરલમાં વીસ જાન્યુઆરીએ જ્યારે એ સત્તા ગ્રહણ કરી રહ્યા છે, ફરી વખત એ રાષ્ટ્રપતિ થઈ રહ્યા છે, ત્યારે એમને નિમંત્રણ આપ્યું નથી. બીજા પચાસ સાહીઠ શાસકોને, દેશોના શાસકોને, મેલોનીને પણ નિમંત્રણ મળ્યું છે, પણ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીને નિમંત્રણ નથી મળ્યું. કેટલાક ગોદી મીડિયામાં એવું ચલાવ્યું કે નરેન્દ્રભાઈને નિમંત્રણ આવ્યું પણ નરેન્દ્રભાઈએ જયશંકરને ડેપ્યુટ કર્યા છે. અરે ના હો ભાઈ, એવું નથી, જરા તપાસ કરી લેજો. એક વિદેશ મંત્રાલય બીજા વિદેશ મંત્રાલયને નિમંત્રણ આપે છે, એક દેશ બીજા દેશને નિમંત્રણ આપે છે અને દેશના શાસકને નિમંત્રણ નથી. અને એ બાઇડન એમનો વિદાય, એમનું વિદાય પ્રવચન અને ટ્રમ્પભાઈનું સત્તારોહણ, હવે એની વચ્ચે ગાઝાનું યુદ્ધ એ પંદર મહિના પછી સીઝ ફાયર પર આવીને ઊભું છે. જો કે એમાંય હજુ ગળમથલ ચાલુ છે, પણ ટ્રમ્પભાઈએ ધમકી આપી છે. તમને ખ્યાલ છે ને, ઇઝરાયલ અને હમાસ વચ્ચેનું જે યુદ્ધ ચાલી રહ્યું છે એ એ થોડું શાંત થઈ જાય, ટ્રમ્પભાઈએ ધમકી આપી છે અને અમેરિકા તો દુનિયાનો ફોજદાર છે એટલે, અને ટ્રમ્પભાઈ તો થોડા સનકી માણસ છે, ન જાણે શું કાલે કરી નાખે. એટલે આ બહુ મહત્વના સમાચાર છે. આમ તો સવારે અમે ઇઝરાયલના અખબારો વાંચી રહ્યા હતા ત્યારે નેતન્યાહુ આ સમજૂતી માટે, સીઝ ફાયરની સમજૂતી માટે તૈયાર હતા, પણ હાંજ પડતા પડતા, આપણે તે હાંજ પડતા પડતા એવા સમાચાર આવવા માંડ્યા છે કે ભાઈ ફસકી રહ્યા છે. હવે એ જ્યારે હસ્તાક્ષર કરે ત્યારે સાચું. બીજું, આજે જે ગોદી મીડિયામાં સૌથી વધારે ચાલ્યું એ પટોડી નવાબ અને ભોપાલના નવાબ અને અભિનેતા સૈફ અલી ખાન પર એમના ઘરમાં જ કોઈએ હુમલો કર્યો અને છ ઘા માર્યા અને એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા અને આઈસીયુમાં પછી ઓપરેશન પછી આઈસીયુમાં રાખ્યા. એ સમાચાર એ બહુ ચાલ્યા.
આપણા માનનીય વડાપ્રધાનના વતન વડનગરમાં આજે અમિતભાઈનો ઉત્સવ હતો. એમણે મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું, ક્રીડાંગણનું ઉદ્ઘાટન કર્યું, બીજા કંઈક ઉદ્ઘાટનો કર્યા એમણે. આમ તો એ ક્રીડાંગણ ઉપર છે ને અગાઉ ઘણી બધી રમતો અને સ્પર્ધાઓ થઈ ચૂકી છે, પણ ઉદ્ઘાટન માટે અમિતભાઈને સમય નહીં મળ્યો હોય. હવે મળ્યો એટલે છે ને એમણે ઉદ્ઘાટન કર્યું અને ત્યાંથી પાછા એ તો પાછા મને લાગે છે હિન્દીમાં ભાષણ કરવા માંડ્યા. એટલે હવે જેમ વડાપ્રધાન થવા માટે નરેન્દ્ર મોદી હિન્દીમાં ભાષણ કરતા તેમ અમિતભાઈ પણ કદાચ એ સ્પર્ધામાં આવી ગયા લાગે છે, યોગી મહારાજને પાછળ પાડીને. કહેવાય નહીં કઈ. કર્ણાટકમાં કાસ્ટ સર્વે થયો, આજે કેબિનેટમાં એ રજૂ થવાનો હતો એના પરિણામો, પરંતુ એ પરિણામો એ લીક ન થઈ જાય અને સામાન્ય રીતે લિંગાયત અને વોકાલિંગા કોમ્યુનિટી એનો વિરોધ કરે છે એટલે એને આજે રજૂ કરવામાં આવ્યો નહીં, એને પછીથી રજૂ કરશે. બહુ મહત્વના સમાચાર એ પણ છે સરકારી કર્મચારીઓ માટે. સરકારના સહયોગથી ચાલતી સંસ્થાઓ અથવા તો પગાર જેમને સરકાર આપે છે એવા માટે કે આઠમો પગાર પંચ સરકારે નિયુક્ત કર્યું છે અને એકાદ વર્ષ પછી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ ત્યારથી એ લાગુ કરશે. અને અમને એક પેલી કહેવત પણ યાદ આવી ગઈ, નગારે તગારે અને પગારે. આપણે ત્યાં એ રાજા રજવાડાઓમાં નગારે, પછી તગારે, એટલે આમ મુગલોની વાત કરીએ તો બાંધકામમાં વધારે એટલે તગારે, અને આપણે ત્યાં પગારે. આ બધી સરકારો છે ને જે રીતે જાય છે, તળિયા ઝાટક થઈ જાય છે તિજોરીના, એની આપણે એ વાત કરીએ. અને ગ્રીસ પાછું પેન્શનમાં પડ્યું હતું, એ પણ આ તબક્કે આપણને યાદ આવે છે. આ સમાચારો મોટા મોટા સમાચારો આપણે કયા, પણ આજે જે ખાસ આપણે જેમની વાત કરવાની છે એ મુખ્યમંત્રી તરીકે અને માન્ય વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી બે બાળકો કરતા વધારે જેમને બાળકો હોય એમને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ચૂંટણી લડવા પર પ્રતિબંધના સમર્થક રહ્યા છે નરેન્દ્ર મોદી. અને ગુજરાતમાં તો એવું પણ બન્યું કે ત્રણ બાળકો વાળા ઘણા બધા ડિસ્કોલિફાય થઈ ગયા. ત્રણ બાળકો વાળામાંથી એક એક ભાઈએ તો પોતાના એમએલએ રહેલા પિતાશ્રીને પિતાશ્રીનું બાળક છે એમ પણ જાહેર કરી દીધેલું, એ તમને ખ્યાલ હશે.
કારણ કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં જ્યારે હોદ્દા ભોગવવા હોય ત્યારે કેવા કેવા ખેલ થાય છે, પોતાનું બાળક બીજાનું બાળક ગણાવી દેવામાં આવે એવું પણ થાય છે. પણ ચંદ્રબાબુ નાયડુએ તો એનાથી ઉલટી દિશા પકડી છે. ચંદ્રબાબુ નાયડુ, આમ તો મુસ્લિમ અપીઝમેન્ટની વાત આપણે કરીએ તો ચંદ્રબાબુ નાયડુ એ એમાં આવે, કારણ કે એમને તો મુસ્લિમોના વોટ ખપે અને એ નમાજ પણ પડે. નમાજ, તમને અમે થંબનેલમાં એક ફોટો મૂક્યો છે જેમાં એમણે એ નમાજ પડતા હોય એવા પણ છે ચંદ્રબાબુ નાયડુને. કારણ કે આંધ્રની અંદર વિભાગ, એટલે અત્યારનું જે આંધ્ર છે, તેલંગણ જુદું પડ્યું, તેલંગણમાં કોંગ્રેસની સરકાર છે, આંધ્રમાં ટીડીપી અને પવન કલ્યાણની પાર્ટીની સરકાર છે, અને એમાં ભાજપના પણ આઠ સભ્યો છે ત્યાં ધારાસભ્યો, એટલે એક રોકડો એક મંત્રી આપ્યો છે, એ ના હોય તો એમની સરકારને વાંધો આવવાનો નથી. એટલે ત્યાં મુસ્લિમ વોટ એ બહુ જ નિર્ણાયક છે અને ચંદ્રબાબુ નાયડુ મુસ્લિમ વોટ મેળવવાના સમર્થક છે. એટલે જે મુસ્લિમોને વધુ વસ્તી એમની વધી રહી છે એમ જ્યારે એક આભાસી આખું એક ચિત્ર ઊભું કરવાની કોશિશ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જાહેર સભાઓમાં કહેતા હતા, હમ પાંચ હમારે પચીસ. એવું કંઈ હતું નહીં, પણ જાહેરમાં છે ને એ આવા જોશીલા ભાષણો કરતા હતા અને લોકોને એટલે કહેતા હતા કે ભાઈ એ એમનો મુસ્લિમ એવો શબ્દ પ્રયોગ નહોતા કરતા, પણ મુસ્લિમોને ટાર્ગેટ કરી રહ્યા હતા, હમ પાંચ હમારે પચીસ. અમે અમે કેટલાકને પૂછ્યું ભાઈ કે પચીસ બાળકો હોય એવા કોઈ સજ્જન મુસ્લિમ સજ્જન અહીંયા અમદાવાદમાં હોય તો અમને જરા શોધી આપો ને. અમે પાટણમાં જ્યારે નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાં ભણાવતા હતા ત્યારે છે ને ત્યાં અમે બે વિદ્યાર્થીઓ, જર્નલિઝમના વિદ્યાર્થીઓને કામ સોંપેલું, કારણ કે પાટણમાં મુસ્લિમોની વસ્તી વધારે છે. કીધું કે જેને ચાર પત્નીઓ હોય અને પચીસ બાળકો હોય એવા જરા કોઈ પરિવાર હોય તો તમે જરા શોધી લાવો. પણ અમારા એ વિદ્યાર્થીઓ એમાંય નિષ્ફળ ગયા હતા કે કોઈ મળતા નથી. અહીંયા અમદાવાદમાં પણ અમને અત્યાર સુધી કોઈ મળ્યા નથી એવા, અમે એની તપાસ કરી તો. પણ કોઈના ધ્યાને હોય તો જરૂર અમને એનું નામ સરનામું આપજો. એટલે નરેન્દ્રભાઈ સાચા હતા એવું પાછું એક મુદ્દે તો પુરવાર થાય, પણ એક એક ફેમિલી કદાચ એવું મળી જાય તો એ સાચા હતા એવું કહી શકાય. પણ ચંદ્રબાબુ નાયડુએ તો એમ કહ્યું છે કે જેને બે કરતા વધારે બાળકો હશે એમને જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઉમેદવારી કરવા મળશે એવો અમે કાયદો બનાવી રહ્યા છીએ.
હવે ભારતીય જનતા પાર્ટી શું કરશે ત્યાં? કારણ કે ભારતીય જનતા પાર્ટી કેબિનેટમાં છે. યાદવ કરીને એક મિનિસ્ટર ત્યાં ભારતીય જનતા પાર્ટીના છે. શું એનો બહિષ્કાર કરશે, કેબિનેટમાંથી નીકળી જશે કે પછી એમાં સંમતિ આપશે? કારણ કે ગુજરાતમાં એક નીતિ, આંધ્રમાં બીજી નીતિ, એ કઈ રીતે બનશે? કે પછી નરેન્દ્ર મોદી ઉપર એક દબાણ વધારવા માટેની આ એક ચાલ છે ચંદ્રબાબુ નાયડુની, એવું સમજવું? કે પછી તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન અને આંધ્રના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી અને કેરળના મુખ્યમંત્રી વિજયન, આ બધા મળીને જે ત્યાં મહિલાઓની પ્રજનન ક્ષમતા જે ઓછી થઈ છે ઉત્તરની તુલનામાં, એ વધારવા માટેની જરૂર એ લોકો યોગ્ય લેખે છે. કારણ એવું છે કે એમને જે આ બધી બેઠકો, લોકસભાની બેઠકો જે એનું પરિસીમન નક્કી થવાનું છે, એમાં એમને બેઠકો ઘટવાની છે, કારણ કે એમની વસ્તી ઘટી રહી છે. ત્યાં મુસ્લિમ મહિલાઓની મહિલા દીઠ એટલે મહિલાનો ટીએફઆર એટલે ટોટલ ફર્ટિલિટી રેટ, એટલે એક મહિલા કેટલા બાળકોને જન્મ આપે છે એની વાત, તો રાષ્ટ્રીય કક્ષાએ એ આંકડો ટુ પોઈન્ટ વન છે અને દક્ષિણમાં વન પોઈન્ટ સિક્સ છે. આપણે આનો વિચાર કરવો જોઈએ. જે લોકો પ્રજાને મૂરખ બનાવે છે કે બે હજાર સાહીઠમાં આ દેશમાં મુસ્લિમોની વસ્તી હિન્દુઓ કરતા વધી જશે, નહીં વધે ભાઈ, પચાસ વર્ષ પછી પણ નહીં વધે, કારણ કે વસ્તી નિષ્ણાતોના આકલનો છે. પણ લોકોને ઉશ્કેરવા માટે જે ખેલ કરવામાં આવી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. આરએસએસ ના વડા જ્યારે સુદર્શનજી હતા, જેમની સાથે અમને ખૂબ ઘનિષ્ઠ સંબંધ હતો, અને એ એક વાત લઈ આવ્યા હતા, જાહેરમાં કહેતા હતા કે બે હજાર સાહીઠમાં આ દેશની અંદર ભારતમાં મુસ્લિમોની વસ્તી હિન્દુઓ કરતા વધી જશે. અમે દિવ્ય ભાસ્કરમાં અમારી કોલમમાં લખ્યું અને એમાં છે ને વસ્તી નિષ્ણાતોને અમે કોટ કર્યા હતા અને એમણે જે પુસ્તક લઈને, જેનો આધાર લઈને એમણે આ વાત કરી હતી, એને પણ એક્સપોઝ કર્યું હતું, કારણ કે પુસ્તક ચેન્નઈના એક આરએસએસ રન ઓર્ગેનાઇઝેશન, એક સેન્ટરે બહાર પાડ્યું હતું. એ વખતની ભાજપના નેતૃત્વવાળી સરકાર, એનડીએ સરકાર, વાજપેયીની સરકારની ગ્રાન્ટથી. અને એ પુસ્તકની અંદર ભારત એટલે પાકિસ્તાન, ભારત અને બાંગ્લાદેશ, આ બધાને સાથે ગણીને એમણે આ વાત કહી હતી. હકીકતમાં આજે કહી શકાય કે આ ત્રણેય દેશો એ સોવરીન કન્ટ્રીઝ છે, સાર્વભૌમત્વવાળા દેશો છે, એટલે એ અખંડ ભારતની જે કલ્પના છે, એ ઉટોપિયન કલ્પના, એ અત્યારે સાકાર થાય એમ નથી. એટલે વીસ કરોડ મુસ્લિમો પાકિસ્તાનના, વીસ કરોડ ભારતના અને વીસ કરોડ બાંગ્લાદેશના, અને એની સામે સો કરોડ હિન્દુ, એટલે વીસ વત્તા વીસ વત્તા વીસ એટલે સાહીઠ કરોડ મુસ્લિમો અને સો કરોડ હિન્દુઓ. એટલે આરએસએસ એમ કે છે અખંડ ભારત એટલે કે એ સાહીઠ કરોડ મુસ્લિમોને આરએસએસ સહન કરવા માટે તૈયાર છે. અહીંના મુસ્લિમોને એ પાકિસ્તાન મોકલવા માટેના નારા લગાવે છે, તો પછી અખંડ ભારત કઈ રીતે થવાનું? એટલે આવા બધા ગતકડાઓમાં તમારે ફસાવું નહીં. અને ચંદ્રબાબુ નાયડુ એ આ ખેલ કેમ કરી રહ્યા છે એનો એના અમે કારણો તમને આપ્યા. એક તો એમનું રાજકારણ છે મુસ્લિમ અપીઝમેન્ટનું, અને એમાં ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં આગળ એમની સહયોગી છે. બીજું કે દક્ષિણના રાજ્યોની લોકસભાની બેઠકો ઘટી રહી છે હવે, જ્યારે આઠસો ને અઠ્યાસી સાંસદ લોકસભામાં બેસશે ત્યારે દક્ષિણના રાજ્યોનું પ્રતિનિધિત્વ ઓછું થઈ જશે, એની એમને ચિંતા છે અને એટલા માટે વસ્તી વધારવાની એ વાત કરે છે. જ્યારે આરએસએસ વાળા કે પછી પેલા સાધુ સંતો જે પરણ્યા નથી, પ્રચારકો છે એ, અથવા તો સરસંઘ ચાલકજી, એ જ્યારે એમ કહે છે કે વધારે ને વધારે બાળકો પેદા કરો, એટલે કે હિન્દુઓની વસ્તી વધારો એમ કહે છે, ત્યારે એમનો તર્ક પાછો જુદો છે. કારણ કે મુસ્લિમોની વસ્તીનો ડર વધારે બતાવીને હિન્દુઓની વસ્તી ઘટી રહી છે અથવા ઘટી જશે એવો ડર, હિન્દુ ખતરે મેં હે, જેમ ઇસ્લામ ખતરે મેં હે નો નારો ચાલતો હતો, એમ હિન્દુ હૃદય સમ્રાટ જ્યારે સત્તામાં છે ત્યારે હિન્દુઓ ખતરે મેં હે, આ તો આપણને હજુ સમજાતું નથી. કારણ કે છેલ્લા આઝાદીના પંચોતેર વર્ષમાં આપણને હિન્દુ ક્યારે ખતરામાં લાગ્યો નહીં. વાજપેયીની સરકાર હતી ત્યારે હિન્દુ ખતરામાં લાગ્યો નહીં, પણ નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારથી હિન્દુ ખતરામાં આવી ગયો. આ કંઈ ગળે ઉતરે એવું નથી, દિમાગમાં બેસે એવું નથી, પણ એની પાછળના તર્ક તમે સમજી શકો છો કે આ નર્યું ભૂંડું રાજકારણ છે અને એકમેકને લડાવી મારનારું છે. બાકી સરદાર સાહેબના શબ્દો મને યાદ આવે છે કે હિન્દુ રાષ્ટ્ર કા વિચાર પાગલોં કા ખયાલ હૈ. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના શબ્દો હતા કે કોઈ પણ ભોગે હિન્દુ રાષ્ટ્રના, હિન્દુ રાજના વિચાર સામે આપણે લડવું પડશે. મને લાગે છે કે તમે બધા આપણો એપિસોડ જુઓ છો નિયમિત રીતે, મને આનંદ છે. આપણા એક લાખ એસી હજારથી વધારે સબસ્ક્રાઈબર થયા છે અને તમે બધા સુજ્ઞાની છો. હું જ્ઞાન હોય પણ જ્ઞાન છે ને વિકૃત પણ હોઈ શકે, પણ તમે સમજણવાળા છો, સારા જ્ઞાનવાળા છો, તમે સચ્ચાઈને પામવાવાળા છો, આપણી સાચી વાત એ ગ્રહણ કરવાવાળા છો, એટલે હું આપ સૌનો આભાર માનું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો.